Ambaji ખાતે યોજાનાર ભાદરવી મહાકુંભની તૈયારીઓના ભાગરૂપે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે 5000 પોલીસ, હોમગાર્ડ અને જીઆરડીએલ જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. બનાસકાંઠાના એસપીએ પોલીસને સંયમ સાથે ફરજ બજાવનાર અને ભક્તોને દર્શન માટે સાથ સહકાર આપવા જણાવ્યું હતું ને આ ઉપરાંત તમામ પોલીસ કર્મીઓને એક દિવસ અગાઉથી તેમના નિયત પોઈન્ટ પર પહોંચીને નિરીક્ષણ કરવાની પણ સૂચના આપી હતી. પોલીસ કંટ્રોલ પોઈન્ટ ખાતે માતાજીની પૂજા અર્ચના કરીને તેને ખુલ્લો પણ મુકાયો હતો અને પોલીસને ફોર્સના બદલે ફેસિલિટેશન માધ્યમથી મેળાનું સંચાલન કરવામાં આવ્યું છે, જેથી ભક્તોએ કોઈ પણ જાતનું અવગણ ના પેદા થાય.
પોલીસ કંટ્રોલ રૂમની શરૂઆત આજ કરી દેવામાં આવેલ છે મા અંબાજીના પૂજાથી, અને આવનાર સમયમાં ખડે પગે સાથે રહીને ફોર્સ નહીં પરંતુ ફેસિલિટેશનના માધ્યમથી પોલીસ કામ કરશે. સૌ માઈ ભક્તોને મા અંબાનું દર્શન બહુ સારી રીતે અને સહજ રીતે થાય તે માટે પ્રયત્ન કરશે. આપ સૌના માટીની મદદ થઈ શકે તાત્કાલિક અમે સંપર્ક કરો. જે 51 શક્તિપીઠ સર્કલ છે, જેને ખોડીવલી સર્કલ પણ કહેવામાં આવતો હતો, તેમાં પોલીસ કંટ્રોલ રૂમની સ્થાપના થયેલ છે. તે જગ્યા ઉપર આવીને આપ મદદ લઈ શકો છો.